નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલના કોલ્ડ રૂમમાં એક બેરેકમાં બે મૃતદેહો તેમજ મૃતદેહ આખી રાત કોલ્ડ રૂમની બેરેક બહાર મૂકી રાખવામાં આવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વડોદરામાં આવેલી એસએસજી હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજ રૂમમાં છ પૈકી ત્રણ યુનિટ બંધ હાલતમાં છે, ત્યારે ત્રણ યુનિટ ચાલુ હોવાનું સામે આવ્યું છે, જેને લઈને એક જ બેરકમાં બે મૃતદેહો સાચવવા માટે મૂકવા પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. તેમજ બેરેક બહાર મૃતદેહ મૂકવામાં આવતા એસએસજી હોસ્પિટલના તંત્ર સામે અનેક સવાલ ઊભા થયા છે. અગાઉ પણ કોલ્ડ રૂમની બેરેકમાં બે મૃતદેહ મૂકવામાં આવતા વિડીયો વાયરલ થયો હતો, ત્યારે ફરી આવો જ વિડીયો વાયરલ થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે કાળઝાળ ગરમીમાં એસએસજી હોસ્પિટલમાં વીજળી ગુલ થતાની સાથે જ સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવેલ જનરેટર શોભાના ગાંઠિયા સમાન સાબિત થયા છે, તેમજ હોસ્પિટલ તંત્રની ગંભીર બેદરકારી છતી થઈ છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.